બજેટમાં નાણામંત્રીએ અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેની કનેક્ટિવિટી વધારવા માટે મેટ્રો રૂટને લંબાવવાનો નિર્ણય કર્યો છે. બજેટમાં નાણામંત્રીએ અમદાવાદ ગાંધીનગર મેટ્રોની કનેક્ટિવિટી વધારવા મેટ્રો રૂટને અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને ગિફ્ટ સિટીના આંતરિક વિસ્તારો સુધી લંબાવવામાં આવશે. જાહેર પરિવહનના સુદૃઢીકરણના ભાગરૂપે નવી બસો મૂકવામાં આવી રહેલ છે, તેમજ બસ સ્ટેશનોનું આધુનિકરણ કરવામાં આવી રહેલ છે. ત્યારે ચાલુ વર્ષે મૂકવામાં આવનાર 2000 નવી બસો ઉપરાંત આગામી વર્ષે એસટી નિગમ દ્વારા વધુ નવી 2500 બસો પ્રજાની સેવામાં મૂકવામાં આવશે.
માનનીય અધ્યક્ષશ્રી, GIFT City global finance hub તરીકે ઉભરી રહેલ છે. 900 એકરથી 3300 એકરમાં વિસ્તરણ કરી ગિફ્ટ સિટીને પ્લાન ગ્રીન સિટી તરીકે વિકસાવવામાં આવશે, જેનાથી સમગ્ર વિશ્વમાં ગિફ્ટ સિટીની સપનાના શહેર તરીકે આગવી ઓળખ પ્રસ્થાપિત થશે. માનનીય અધ્યક્ષશ્રી, ગિફ્ટ સિટી ખાતે ફિનટેક હબ સ્થાપના કરવામાં આવશે, જેના માટે રૂપિયા 52 કરોડની જોગવાઈ. ગાંધીનગર ગિફ્ટ સિટી નજીક સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની કામગીરી માટે રૂપિયા 100 કરોડની જોગવાઈ. ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે રૂપિયા 8,423 કરોડની જોગવાઈ. ઉર્જા સામાજિક અને આર્થિક વિકાસ માટેનું પાયાનું તત્વ છે. ગુજરાતનો પ્રતિ વ્યક્તિ વર્ષ વીજ વપરાશ 2402 યુનિટ છે, જે સરેરાશ પ્રતિ વ્યક્તિ વીજ વપરાશ લગભગ બમણો છે. આખા ભારતમાં 1200 યુનિટ વપરાય છે, જ્યારે ગુજરાત 2400 યુનિટ વાપરે છે. એનો અર્થ એ થાય કે ગુજરાતમાં ઇઝ ઓફ લિવિંગ તો છે જ, સાથે સાથે ઉદ્યોગ અને ખેતીનો વિકાસ પણ એટલો જ થયો છે. ઉત્તરોત્તર વધતી જતી વીજ માંગને પહોંચી વળવા અને કાર્બન ઉત્સર્જન ઘટાડવા ગુજરાતે ગ્રીન ઉર્જાનું ઉત્પાદન અને વપરાશ વધારવા માટે સરકારે અનેક નીતિગત નિર્ણયો કર્યા છે, જેનાથી રાજ્યની ઉર્જા સુરક્ષા જળવાશે. ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત 1570 કરોડની જોગવાઈ. રીવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સ્કીમ અંતર્ગત વીજ વિતરણ વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે માળખાકીય સુવિધાઓનું અપગ્રેડેશન અને સ્માર્ટ મીટરની યોજના માટે રૂપિયા 1285 કરોડની જોગવાઈ. આદિજાતિ, સાગરકાંઠા અને અન્ય વિસ્તારોમાં નવા કૃષિ વિષયક જોડાણો આપવા માટે રૂપિયા 1017 કરોડની જોગવાઈ. સાગરકાંઠા તથા આદિજાતિ વિસ્તારોમાં નવા સબસ્ટેશનો સ્થાપવા માટે રૂપિયા 380 કરોડની જોગવાઈ.
ખેતીવાડી ફીડરોના હયાત જૂના જર્જરિત વીજ વાયરો, કંડક્ટર અને તેને આનુષંગિક સાધન સામગ્રી બદલી ગુણવત્તાસભર વીજ પુરવઠો પૂરો પાડવા માટે રૂપિયા 130 કરોડની જોગવાઈ. માર્ગ અને મકાન. માન્ય અધ્યક્ષશ્રી, માર્ગ અને મકાન વિભાગ માટે કુલ રૂપિયા 22,163 કરોડની જોગવાઈ.